બંધારણ ઓગણીસો આ જગ્યા ઉપર સ્વર્ગસ્થ ભાવસિંહજી ઉત્તર ગુજરાત નો ઠાકોર સમાજ સત્યાવીસ વર્ષ પહેલા બંધારણ કર્યું હતું આ વિસ્તારમાં પ્રથમ સમૂહ લગ્ન માધવસિંહ સોલંકી સાહેબના ના અને સદારામ બાપુના અધ્યક્ષતાને સાઠ સમૂહ લગ્ન શરૂઆત થઈ

આ બંધારણ માટે ફરી વખત પ્રયત્નો કરી અને સમાજના તમામ આગેવાનોએ આ વાતને આગળ વધારવા માટેનો પ્રયત્ન કર્યો હતો એના પછી ક્યાંક ને ક્યાંક બંધારણનો અમલ નતો થતો એટલા માટે કરીને ગઈ તારીખ છવી અગિયાર બે હજાર પચીસ અને લાભ પાંચમના દિવસે દિયોતર મુગામે ઠાકોર સમાજના સર્વપક્ષીય આગેવાનોની હાજરીમાં નવા વર્નો સ્નેહ મિલન યોજાયું અને આ સ્નેહ મિલનમાં નવીન બંધારણ માટે કરીને ચર્ચા કરીને આગેવાનો સાથે વિચાર વિમર્શ કરવા માટેની વાત મુગવામાં આવી એના પછી તારીખ 15 11 2026 ના રોજ જગદીશભાઈ ઠાપર સાહેબ હોય ધારાસભ્ય હોય અને આગેવાનોની હાજરીમાં આખા ત્રણ જિલ્લાને કોમન આપણે કયું બંધારણ રહી શકે તેના માટે એક એક મુદ્દાની ચર્ચા કરી અને તારીખ પંદર અગિયાર બે હજાર છવી બે હજાર પચીસ ના રોજ આ તમામ મુદ્દાઓ નક્કી કરવામાં આવ્યા તેના પછી દરેક તાલુકા વાઇઝ મિટિંગો થઈ ગામ વાઇઝ મિટિંગો થઈ અને જિલ્લા વાઇઝ પણ મિટિંગો થઈ અને હું માનું છું ત્યાં સુધી તાલુકા સમિતિઓ બની ગામની સમિતિઓ બની અને હું માનું છું ત્યાં સુધી દોઢ કે બે લાખ લોકોની લેખિત સંમતિથી આ બંધારણ આજે તમારી સમક્ષ હું મૂકી રહી છું ત્યારે આ બંધારણ હું ખાતર માત્ર નિમિત્ત રીતે વાંચું છું આ બંધારણ સંતોના આશીર્વાદ સમાજના તમામ પક્ષના આગેવાનોની મહેનતથી અને આજે સ્ટેજ ઉપર બેઠેલા તમામ આપણા મહાનુભાવોના માર્ગદર્શનથી આ જારે બંધારણ થઈ રહ્યું છે ત્યારે આ બંધારણ કોઈ વ્યક્તિ નથી અમલમાં મુકવાડી આ તમામ સમાજ મુકવાડો છે અને આ બંધારણ એ કોની સાક્ષીમાં આજે અમલમાં આવી રહ્યું છે અહીંયા સદારામ બાપુ અને ઓગરજીનો ફોટો મૂકીને આ હું બંધારણનું વાંચન કરી રહી છું ત્યારે બંધારણની શરૂઆત કરતા મુદ્દા નંબર 1 કે શરૂઆત ક્યાંથી થાય સગાઈથી તો સગાઈમાં પુરુષ અને મહિલાઓ કુલ મળીને 21 જણાથી વધારે વ્યક્તિઓએ સગાઈમાં જઈ શકે નહીં સગાઈમાં પોતાના કુટુંબમાં તન્ના જે હગા હોય એને લઈ જવા બીજાને કોઈને આમંત્રણ આપવું નહીં સમાજના તમામ પ્રકારના પ્રસંગોમાં કોઈ પણ પ્રસંગ હોય એની અંદર રીત રિવાજો પ્રમાણે રોગડમાં ઓઢમણું સગાઈ સગાઈમાં માત્ર કેટલી વસ્તુ લઈ જવાની રહેશે સાડી નાળિયેર અને રૂપિયો આ ત્રણ જ વસ્તુ સગાઈની અંદર લઈ જવાની રહેશે બીજી કોઈ પણ પ્રકારની વસ્તુ લઈ જવાની રહેશે નહીં

આજે પશુપાલન હોય ખેતીવાડી હોય ધંધા રોજગાર બધા કોરું પે જાય છે અને સમય આવ્યો છે કે એક એક મિનિટ ઉપર દુનિયા ચાલે છે અને આપણને વર્ષોની મહિનાની કિંમત નથી ત્યારે બેનશ્રી બે માસમાં જ સમજ બેનને વિનંતી કે મુદ્દાનો વાંચન થતું હોય ત્યારે માત્ર મુદ્દાઓ જ વાત છે વચ્ચે બીજો વિષય નઈ લે આપણે જે વાત નક્કી થઈ છે વર્ષમાં બે માસમાં જ સમાજને લગ્ન માટે તારીખો નક્કી કરવાની થાય છે વૈશાખ સુદ એકમથી

કરવાના હોય ત્યારે લગ્ન મૂકવાની પ્રથા સતંતર બંધ કરવામાં આવે છે સામ સામે ચર્ચા કરીને ગણેશ લેવાના રહેશે લગ્ન પ્રસંગે પત્રિકા છપાવાની નહી ને સાધુ નાખવું મોબાઈલ ફોન થી ડિજિટલ આમંત્રણ આપી શકાય છે ટૂટ પ્રસંગે આમંત્રણ કે રાવણું રાખવું નહીં સામાજિક પ્રસંગે રાજકીય આગેવાનો હાજર ન રહી શકે તો કોઈએ આગ્રહ કરવો નહીં અને કોઈએ નારાજગી વ્યક્ત કરવી નહીં એના પછી જાન લઈ જવાના પ્રસંગે

બીજા બીજા કોઈ લઈ જવાના નથી આપડે પટલું દાગી ના હુલાય છે બોલાય છે મરરાજા બે ગામ જૈન લઈ જાય ને ત્યાં કોએને કયા ડાગના લઈ જવા મૂટી મંગલ સૂત્ર પગની જાજરી અને સાદી બંગડી લઈ જવાની રહેશે આ સિવાય અન્ય કોઈ ડાગના કોઈ પર સંજોગોમાં લઈ જવા ના નહીં સાદી બંગડી એટલે પ્લાસ્ટિક બંગડી

નીચે આનાથી વધારે કોઈ પણ પ્રકારની આઇટમો લગ્ન પ્રસંગમાં બતાવવી નહીં નંબર પ્રસંગ માં મહિલા અને પુરુષ સાથે વધુમાં વધુ સો સંખ્યા લઈ જવાની રહેશે મામેરા માં વધુમાં વધુ તમામ પ્રકારના અગિયાર વાહનો લઈ જવાના રહેશે તેની જગ્યાએ જે માંડવીયા હોય જે આપણા પ્રસંગો હોય ઢાળા રોકડ માં ઓઢામણું કરવાનું રહે છે ઓછામાં ઓછા એ અગિયાર હજાર અને વધુમાં વધુ જે ઢાળમાં મેળવાના એ એક લાખના એકાવન હજારથી વધારે જાહેરમાં કોઈ રકમ મૂકી શકાય છે નહીં માપેના પ્રકારમાં તમામ પ્રકારના જાગીના લેવા લઈ જવાની પ્રથા બંધ કરવામાં આવે છે અને તમામને જાગીના લઈ જવા હોય તો એ આગળ તાળે આપી આવે અથવા તો પછી અઠવાડિયા પછી બાળ એ એ દિવસે આ એક લાખને એકાવનથી વધારતી કોઈ પણ પ્રકારની રકમ એ વધારે જાહેર માંડવામાં કે ઢાળમાં મૂકવાની રહેશે નહીં શાંતિ રાખીશું હવે પછી મુદ્દા સર પુરગત નો પ્રસંગ કે પુરગત માં બાટલું લોટો બેડો અને ફક્ત રસોડા સેટ આપવાનો રહે છે પેટ જે બાડો આપવામાં આવે છે એ સતંતર બંધ કરવામાં આવે છે એકા બીજા દીકરા દીકરીને સામ સામે જોયા પછી સગવું નક્કી કરવું તેમ છતાં તેમ છતાં બંને પક્ષોએ કોઈ પણ પ્રકારનો મતભેદ ઉભો થાય તો ગામ કમિટી અને સમાજે સમાધાન માટે પૂરો પ્રયત્ન કરવો પ્રયત્ન કરવા છતાં સમાધાન ન થાય તો ગુણ દોષના ધોરણે નીચે પ્રમાણે વ્યવહાર નક્કી કરવામાં આવે છે સગાઈ માત્ર કરેલી હોય તો એનો 51000 રૂપિયા અને 50% એ પૈકેની રકમ એ સાયકલિક સંસ્થામાં અપાડી રહે છે છૂટાછેડા બાબત કર્યા પછી લગ્ન કર્યા પછી સંતાન હોય તો એના માટે કરીને ત્રણ લાખ રૂપિયા એ આપણે સમાજનો રિવાજ એ નક્કી કરવામાં આવે છે જે બે લાખ રૂપિયા નક્કી કર્યા છે એમાંથી પચાસ ટકા રકમ

ભાગીને પ્રેમ લગ્ન કરનાર નહીં અથવા સમાજે આ બાબતમાં કોઈ બીજા સમાજ કે એવું થયું હોય તો એને જેટલું શક્ય છે એટલું સમાધાન કરવા માટેનો પ્રયત્ન કરવો અને આવી ઘટનાઓ ન બને એટલા માટે સમાજમાં સમજણ ઊભી કરવી મુદ્દા નંબર 14 પ્રસંગોમાં નશાકારક વસ્તુનો ઉપયોગ કરવો નહીં સમાજમાં કોઈ પણ સારા નરસા તમામ પ્રકારના પ્રસંગોમાં વ્યસન વ્યસન વાળી કોઈ પણ પ્રકારની વસ્તુ ગોળી બીડી અફીણ આ કોઈ પણ નશાના કોઈ પણ પ્રકારની બધીઓ એ લગ્ન કે આ પ્રસંગમાં ના વપરાય એવું પણ આજે સમાજ નક્કી કરે છે મુદ્દા નંબર 15 ખીચડી ગઢી તેલ અથવા ઘી આ સિવાય એટલે કોઈ વસ્તુ વાપરી શકાય છે નહીં બેસનામાં કોઈ પણ વારને કવાર ન ગણવો અને શક્ય હોય એટલું જે તે વિસ્તારના ઓલા પરમાડા કરીને એ ઝડપી પતે એવા પ્રયત્નો કરવા જે કોઈ કવાર ના હોય જે તારે જન્મ આપા એ ટાઈમે કોઈ વાર નથી હોતો કોઈ બીજા પડામાં નથી હોતો એટલે આવા પ્રસંગોમાં કોઈ વારની કેની રાહ જોવી નહીં

મે તમારી સમક્ષ મુક છે કે આપણે મુકામે એ સમાજ નું બંધારણ એ અમલમાં મૂક્યું હતું પણ એનું દર વર્ષે ના થયું અને એના કારણે બંધારણ તો આજે સમાજ એવું નક્કી કરે છે કે આજે તારીખ 4/1/2026 થઈ છે અને આવતી તારીખ 4/1/2027 વિના રોજ આ બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવશે એમાં જે મુદ્દાઓ એડ કરવાના છે એડ કરશે અને સમાજ એની સમીક્ષા કરશે બધા આગેવાનો જે પ્રમાણે કે આપણે નક્કી કરીશું આજે આ તમામ મહાનુભાવોની હાજરીમાં સાધુ સંતોની હાજરીમાં

પછી પછી તરી તરી વરના યુવાનો એ મૃત્યુ પામ્યા છે દારૂના કારણે અને એમના મતદાર યાદીમાંથી નામ ડિલીટ થયા આ તારણ અમારી નજરની સામે આવ્યું છે ત્યારે ત્યારે હું સમાજને બે હાથ જોડીને વિનંતી કરું છું તમામ મહાનુભાવોને એક સમાજની દીકરી તરીકે વિનંતી કરું છું કે આ વ્યસન મુક્તિ માટે કરીને સમાજે આગળ આવવું પડશે

નારી શક્તિ વધી આ સમાજ ની મહિલાઓ વધી મારી બળદેવજી તમને બધાઈને ને એક હાથ જોડીને વિનંતી છે કે સમાજ માટે કરીને આ જે દીકરીઓ નાની નાની ઉંમરે વિધવા થઈ રહી છે બે બે ત્રણ ત્રણ બાળકો એ મેલીને જારે એનો પિતા એ દારૂના રવાડે કે અન્ય પતિઓના કારણે મૃત્યુ પામે ને ત્યારે એ પરિવારમાં અને બધે એ કોકના હાકલાને ટોગલા ખાય છે અને પછી કે તારી દીકરી જિંદગી કઈ રીતે ગાડાઈ વેદના છે અને વેદના છે ત્યારે ભાઈ હરુમજી એક આ દીકરી ઊભી છે જાહેર જીવનની વ્યક્તિ તરીકે બીજા સમાજની મહિલાઓ આ બધીઓના કારણે કેટલી મુશ્કેલીઓ સહન કરી રહી છે એ મેં નજરની હામે નિહાળ્યું છે એક ઠાકોર સમાજની દીકરી તરીકે સમાજ સેવક તરીકે તાણા નો પ્રસંગ માં અને આ વેદના ઠાકોર સમાજની હજારો મહિલાઓ અમારી સમક્ષ એ ઠલવે છે અને કાળા આહુએ રોવે છે એની વેદના આ થાય છે એક આ પુત્રી તરીકે આ વેદના સહન કરી છે એક બેન તરીકે આ વેદના સહન કરી છે એક પત્ની તરીકે આ વેદના સહન કરી છે એક માં તરીકે આ વેદના સહન કરી છે

મારા ધોળીતળી સમાજ આગેવાનોને તમારી પાસે ખોળો પાથરીને એક દીકરી ભીખ માંગે છે કે આ સમાજની બધીઓ ભાતો નાથવા માટે સમાજના સૈકડિક સંકુલો બનાવો અને આજની તારીખે મારી કોઈ સમાજ પાસે માંગણી હોય તો જેમ તમામ સમાજો ધાર્મિક જગ્યાએ ભેગા થાય પાટીદાર સમાજ ભેગો થાય ચૌધરી સમાજ ભેગો થાય રમારી સમાજ વડવાળા ના નામે ભેગો થાય દલિત સમાજ